નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નાગરિક સુવિધામાં ઔડાનું કદમ, પ્રોપર્ટી સ્માર્ટ કાર્ડ લોન્ચ કરાયું. વિશ્વ કેન્સર દિવસના ઉપક્રમે કાઈઝેન હોસ્પિટલ દ્વારા જીઆઈ કેન્સર જાગૃકતા સપ્તાહની ઉજવણી. આવતીકાલે ગાંધીનગરમાં પ્લાસ્ટ ઇન્ડિયા એક્સપોનો થશે પ્રારંભ. ગુજરાતી ફિલ્મ “કેનવાસ”નું મ્યુઝિક લોન્ચિંગ કરાયું. એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ, અમદાવાદ ખાતે ત્રિદિવસીય સ્કીલ ડેવલપમેન્ટ ઇવેન્ટ લક્ષ્ય બે હજાર પંદરનું આયોજન. નાગરિક સુવિધાની દિશામાં ઔડાએ વધુ એક કદમ ભરતા પ્રોપર્ટી સ્માર્ટ કાર્ડ લોન્ચ કર્યું છે, જેમાં જમીનથી માંડીને ડેવલપર સુધીની તમામ વિગતો લાયસન્સ જેવા અને જેટલા નાના કાર્ડમાં સમાવવામાં આવશે. ઔડાના ચેરમેન ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે તારીખ પહેલી ફેબ્રુઆરીના રોજ ઔડાની સ્થાપનાને સાડત્રીસ વર્ષ પૂરા થયા છે અને આડત્રીસ વર્ષમાં પ્રવેશ નિમિત્તે ઔડાને નાગરિકો પ્રત્યે વધુ જવાબદેહ બનાવવા તથા વધુ સુવિધા પૂરી પાડવાના નિર્ધાર સાથે પ્રોપર્ટી સ્માર્ટ કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે બાંધકામ વપરાશની પરવાનગી આપતી વખતે ડેવલપર તથા મિલકત ખરીદનારને પોતાના બાંધકામની સંઘણી માહિતી આંગળીના ટેરવે મળી રહે તેવા ઉમદા હેતુ સાથે રજૂ કરાયેલા પ્રોપર્ટી સ્માર્ટ કાર્ડમાંથી ત્રણ રીતે માહિતી મેળવી શકાશે. મોબાઈલ એપથી ક્યુ આર કોડ રીડ કરી શકશે. સ્માર્ટ કાર્ડમાં લગાવવામાં આવેલી ચીપને રીડર થકી રીડ કરીને તથા સ્માર્ટ કાર્ડ ઉપર દર્શાવવામાં આવેલા યુનિક આઈડી નંબરથી ઔડાની વેબસાઇટ ઉપર લોગિન કરીને માહિતી મેળવી શકાશે. ઔડા ચેરમેને વધુ વિગતો આપતા કહ્યું હતું કે પ્રોપર્ટી સ્માર્ટ કાર્ડમાં બાંધકામનું સ્થળ, બાંધકામના લેઆઉટ પ્લાન નકશા, બાંધકામના બિલ્ડિંગ પ્લાન નકશા, બાંધકામ વપરાશનું પ્રમાણપત્ર, સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ, ડેવલપરનું નામ તેમજ ઔડાના રેકર્ડ આધારિત મકાન ધરાવનાર યુનિટ હોલ્ડરનું નામ વગેરે પ્રકારની વિગતો ઉપલબ્ધ કરવામાં આવી છે. ઔડા વિસ્તારમાં નવી સ્કીમ મૂકનાર ડેવલપર તથા તેમાં મિલકત ખરીદનાર બંનેને આ પ્રકારના કાર્ડ આપવામાં આવશે. ઔડાના પગલે ચાલતા મ્યુનિસિપલ સત્તાધીશોએ પણ પ્રોપર્ટી સ્માર્ટ કાર્ડ સિસ્ટમ શરૂ કરવા સને બે હજાર પંદર અને સોળના બજેટમાં દરખાસ્ત રજૂ કરી છે.
અન્ય રોગોની તુલનાએ કેન્સર એ વિશ્વભરમાં માનવજાત સામેનું સૌથી ગંભીર જોખમ બની ગયું છે. ભારતીય વસ્તી ગણતરીના આંકડા અનુસાર ભારતમાં કેન્સરને કારણે મૃત્યુ પામનારા લોકોનું પ્રમાણ ઘણું વધારે અને ચિંતાજનક છે. દેશમાં કેન્સરથી મૃત્યુ પામનારની સંખ્યા ઉત્તર પ્રદેશમાં સૌથી વધુ વધુ છે, જ્યારે ગુજરાત તેમાં આઠમા ક્રમે છે. નેશનલ કેન્સર રજિસ્ટર પ્રોગ્રામના અંદાજ અનુસાર ભારતમાં દર દર વર્ષે કેન્સરના દસ લાખ નવા કેસો નોંધાય છે. આથી લોકોમાં આ રોગ અંગે જાગૃતતા ફેલાવવા માટે ગુજરાતની સૌપ્રથમ gastroenterology super speciality hospital G I cancer Kaizen hospital ચાર ફેબ્રુઆરીથી અગિયાર ફેબ્રુઆરી બે હજાર પંદર દરમિયાન જીઆઈ કેન્સર અવેરનેસ સપ્તાહ મનાવશે. આ કાર્યક્રમ અંતર્ગત કાઇઝેન હોસ્પિટલના નિષ્ણાંતોની ટીમ દ્વારા જીઆઈ કેન્સરનું નિઃશુલ્ક સ્ક્રીનિંગ અને ડિસ્કાઉન્ટ દરે વિવિધ પરીક્ષણો કરી આપશે. આ ઉપરાંત આ કાર્યક્રમ અંતર્ગત નિષ્ણાંત તબીબો દ્વારા સેકન્ડ એક્સપર્ટ ઓપિનિયન પણ નિઃશુલ્ક ઉપલબ્ધ બનાવાશે. દરરોજ કાઇઝેન હોસ્પિટલ ખાતે જીઆઈ કેન્સર અંગે જાગૃતિના સત્ર યોજવામાં આવશે, જેમાં લોકો નોંધણી દ્વારા ભાગ લઈ શકશે. કાઇઝેન જીઆઈ ઓન્કોલોજી ક્લિનિક ખાતે ખાતે તમામ જીઆઈ કેન્સર માટે G I surgeon, endoscopist, oncophysician, interventional radiologist તથા ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ સહિતની કાળજી ઉપલબ્ધ બનાવાય છે. કાઇઝેન હોસ્પિટલની ટીમ જીઆઈ કેન્સર વિવિધ પંદરસોથી વધુ સર્જરીનો અનુભવ ધરાવે છે.
ચોથી ફેબ્રુઆરી વર્લ્ડ કેન્સર ડે છે. એ નિમિત્તે કાઇઝન હોસ્પિટલમાં એક અઠવાડિયાનું કેન્સર અવેરનેસ વીક, એમાં ખાસ કરીને પાચન તંત્રના કેન્સરો વિશે એક અવેરનેસ, એટલે કે જેની સમજણ દર્દીઓમાં આવે એની એક ઝુંબેશ અને અભિયાન ઉપાડવામાં આવેલો છે. એના અંતર્ગત જે પ્રોગ્રામ્સ કરેલા છે, એવરી ડે અમે એના અવેરનેસ પ્રોગ્રામ્સ રાખેલા છે. સ્ક્રીનિંગ ટેસ્ટ બહુ જ સબસિડાઇઝ રેટ ઉપર અહીંયા સ્ક્રીનિંગ ટેસ્ટ રાખેલા છે, જેમાં કેન્સરના ડિટેક્શન માટે જે વ્યક્તિઓને એવા ચિહ્નો હોય જેને વોર્નિંગ સાઇન્સ કહેવાય, કે જેમાં જેમ કે અન્નનળીના કેન્સર માટે ના કે ખોરાક ઉતરે નહીં અથવા તો બ્લડ આવે ઝાડામાં, મોટા આંતરડાનું એક વોર્નિંગ ટેસ્ટ છે. તો આવા કોઈ પણ એવા જેને એસિડિટી હોય લાંબા ટાઈમથી અથવા કબજિયાત રહેતી હોય, લીવરના પ્રોબ્લેમ્સ હોય, એ લોકોને લીવરનું કેન્સર થવાનું પણ એક રિસ્ક હોય છે. એટલે આ બધા રિસ્ક ફેક્ટર્સ હોય એ લોકો માટે મેં સ્ક્રીનિંગ પ્રોગ્રામ ચાલુ કર્યો છે, જેમાં એ લોકોને કાઉન્સેલિંગ, અવેરનેસ મળશે. જે દર્દીઓને ઓલરેડી કેન્સર ડિટેક્ટ થયું છે, મોટા આંતરડાનું કે અન્નનળીનું અથવા પેન્ક્રિયાઝનું, તો એ લોકો માટે એક સેકન્ડ ઓપિનિયન, એમને સાચું માર્ગદર્શન મળે, કેન્સર માટે કયા કયા વિકલ્પ છે, ટ્રીટમેન્ટના કઈ કઈ પદ્ધતિઓ છે. અને હવે જે નવી પદ્ધતિ આવેલી છે લેપ્રોસ્કોપિક સર્જરી, તેમાં નાના નાના છિદ્રો દ્વારા કેન્સરના ઓપરેશનો ખૂબ સચોટ રીતે અને સરળતાથી સરસ રીતે થઈ શકે છે ઓપરેશન, જેમાં દર્દીઓને બ્લીડિંગ થતું નથી, પેન બહુ ઓછું થાય છે અને ઘણી ઝડપથી રિકવરી આવે છે. આગળની ટ્રીટમેન્ટ પણ ઘણી ઝડપથી શરૂ થઈ શકે છે. એટલે આ જાતની માહિતી આપવા માટેનો આખો કાર્યક્રમ દર્દીઓ માટે અમે રાખવામાં આવેલો છે.
દેશમાં પ્લાસ્ટિક સંબંધી અવ્વલ પર્વમાંથી એક પ્લાસ્ટ ઇન્ડિયા બે હજાર પંદર એક્ઝિબિશન ગુજરાતમાં ગાંધીનગરના પાંચમીથી દસમી ફેબ્રુઆરી બે હજાર પંદરના રોજ યોજાશે. આ પ્રદર્શન એક લાખ પચીસ હજાર ચોરસ મીટરની વિશાળ જગ્યામાં યોજાશે, જેમાં ભારત અને અન્ય ત્રીસ દેશના આશરે એક લાખ પચાસ હજાર વેપારી મુલાકાતીઓ અને સોળસો ટોચની કક્ષાના પ્રદર્શનકારીઓ એક છત હેઠળ આવશે. ભારતના રસાયણો અને ખાતરોના મંત્રી અનંત કુમાર, ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલને હસ્તે આ ભવ્ય સમારંભનું ઉદ્ઘાટન થશે. પ્લાસ્ટ ઇન્ડિયા ફાઉન્ડેશન ભારતમાં પ્લાસ્ટિક્સ માટે સર્વોચ્ચ સંસ્થા છે અને ભારતની નોંધનીય પ્લાસ્ટિક્સ ઉદ્યોગની સંસ્થાનું ફેડરેશન છે. આ પ્રદર્શનમાં ટેકનોલોજી, નાવીન્યતા, પ્રક્રિયાઓ, પ્રોડક્ટોમાં આધુનિકતાઓ, જવાબદાર પ્લાસ્ટિક્સ વ્યવસ્થાપન, રિસાયકલિંગ અને પ્લાસ્ટિકના સંબંધિત સર્વ પાસાઓ પ્રદર્શિત કરાશે. પ્લાસ્ટ ઇન્ડિયા ફાઉન્ડેશનના પ્રેસિડેન્ટ સુભાષ કડકિયાએ જણાવ્યું હતું કે ગતિશીલ પ્રદર્શન ઉપરાંત ઘણી બધી સંકળાયેલી ઓફરો હશે, જેને લીધે પ્લાસ્ટ ઇન્ડિયા પ્રદર્શન વૈશ્વિક પ્લાસ્ટિક્સ દિગ્ગજો માટે અચૂક પધારવાનો પર્વ બની જાય છે. ગુજરાત સરકારની મદદથી ઘડાયેલી નવી ક્ષિતિજને લીધે દેશ માટે નવી સુવિધાઓ પ્રદર્શિત થશે. આ પર્વ સાથે નાવીન્યતાનું પ્રવેશ દ્વાર નામે આંતરરાષ્ટ્રીય પરિષદ પણ યોજાશે, જે ગુજરાતના ગાંધીનગરમાં મહાત્મા મંદિરના કન્વેન્શન સેન્ટરમાં યોજાશે. પ્રદર્શનના મેદાન અને મહાત્મા મંદિર ખાતે મહત્વપૂર્ણ વ્યૂહાત્મક સ્થળો ખાતે આંતરિક અવરજવર માટે વિશેષ શટલ સેવા પણ હશે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અર્બનાઇઝેશનના પ્રવેશ બાદ અત્યાર સુધી અનેક અર્બન ગુજરાતી ફિલ્મો આવી ચૂકી છે, પરંતુ ફિલ્મ મેકિંગમાં ખરા અર્થમાં કહી શકાય તેવી પ્રથમવાર અનેક નવા પરિમાણો સાથેની યુનિક અર્બન ગુજરાતી ફિલ્મ આવી રહી છે. ફિલ્મના નામથી માંડી સ્ટોરી, મ્યુઝિક, સોંગ્સ અને કેરેક્ટર સહિતના વિવિધ નવા સાત પરિમાણો સાથે જિંદગીના વિવિધ સાત રંગોમાં રંગાયેલી આ ફિલ્મ છે. કેનવાસ બ્લુ વેવ્સ એન્ટરટેનમેન્ટના બેનર હેઠળ બનેલી ફિલ્મ કેનવાસનું આજે અમદાવાદ ખાતે ભવ્ય સમારોહ સાથે મ્યુઝિક લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ફિલ્મના પ્રોડ્યુસર્સ, ડાયરેક્ટર, મ્યુઝિક ડાયરેક્ટર અને ગીતકાર તથા ગાયકોથી માંડી ફિલ્મના તમામ કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. આ ફિલ્મ અંગે પ્રોડ્યુસર સિદ્ધાર્થ જોશી અને હેતલ જોશી જણાવ્યું હતું કે અમે એક અલગ જ જોનરની અને ડિફરન્ટ ટાઈપની કહી શકાય તેવી યુનિક અર્બન ગુજરાતી ફિલ્મ રૂપે આ કેનવાસ ફિલ્મ રજૂ કરી રહ્યા છીએ. ફિલ્મના ડિરેક્ટર વિજય કે પટેલે જણાવ્યું હતું કે ગુજરાતી ફિલ્મ મેકિંગના ઇતિહાસમાં ક્યારેય પણ દર્શકોએ ન જોઈ હોય અને ક્યારેય ન બની હોય તેવા અનોખા પ્રકારની આ કેનવાસ ફિલ્મ છે. આ ફિલ્મના મુખ્ય સાત પાત્રોમાં છે શ્રદ્ધાશ્રુ ત્રિવેદી, રાકેશ પૂજારા, ખંડન ટુંબર, પૂજા નાયક, ચિરાગ મોદી, ઉમંગ આચાર્ય અને ચીની મુસદિયા. ફિલ્મમાં સાત ગીતોમાંથી છ ગીતો લખ્યા છે જયેશ પટેલ અને એક ગીત લખ્યું છે ડોક્ટર ફિરોઝ કાઝીએ, જ્યારે ફિલ્મનું મ્યુઝિક આપ્યું છે અમિત ભાવસારે અને પરાગ શાસ્ત્રીએ. આ ઉપરાંત ફિલ્મના ગીતો ગાયા છે પાર્થિવ ગોહિલ સહિતના જાણીતા ગાયકોએ. આ ફિલ્મનું મોટા ભાગનું શૂટિંગ અમદાવાદ અને તેના આસપાસના વિસ્તારોમાં થયું છે.
એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ અને રોબોકોન એલડીસીઈ એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ અમદાવાદના વિદ્યાર્થીઓના જૂથે આજે તેના પ્રથમ એવા ત્રિદિવસીય ટેકનિકલ સ્કિલ ડેવલપમેન્ટ ઇવેન્ટ લક્ષ્ય બે હજાર પંદર અંગેની વિગતો જાહેર કરી હતી. આ કાર્યક્રમનો હેતુ વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ, ટેકનિકલ, નોન ટેકનિકલ સ્પર્ધાઓ, ફન ઇવેન્ટ્સ, એક્સપર્ટ લેક્ચર્સ અને સૌથી વધુ અગત્યની ઇવેન્ટ એચઆર સમિટની હાઇલાઇટ્સ રજૂ કરવાનો હતો. એચઆર સમિટ એક એવો કાર્યક્રમ હશે કે જેમાં વિવિધ કંપનીઓના પ્રતિનિધિઓ કોલેજમાં આવશે અને વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરશે, તેમજ તેઓની ઉદ્યોગોની આવશ્યકતા અને માંગ વિશે જાણકારી આપશે. આ ઉપરાંત તેઓ એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ સાથે તેમની કંપનીમાં કોલેજના વિદ્યાર્થીઓને ઇન્ટર્નશિપ્સ આપવા માટે એમઓયુ પણ સાઇન કરશે. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન વસુબેન ત્રિવેદી, ગુજરાતના હાયર એન્ડ ટેકનિકલ એજ્યુકેશન મંત્રાલયના મંત્રી doctor M N Patel, vice chancellor, Gujarat university અને એવા અનેક મહાનુભાવોની હાજરીમાં થશે. ડોક્ટર જીપી વડોદરિયા એ કહ્યું હતું કે એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગ હંમેશા પોતાના વિચારો અને ઇનોવેશન્સને બહાર લાવવા માંગતા વિદ્યાર્થીઓને પ્લેટફોર્મ આપવા માંગે છે. લક્ષ્ય બે હજાર પંદર એક એવું કદમ છે જેના તેના નામ પ્રમાણે ટેકનિકલ પ્રોફેશનલ સ્કિલ્સને પ્રોત્સાહન આપવાનો અને તેના આકાર આપવો એ તેનો હેતુ છે. પ્રોફેસર એમ વાય પાટીલે જણાવ્યું હતું કે લક્ષ્ય બે હજાર પંદર એ એલડીસીઆઈના વિદ્યાર્થીઓ દ્વારા લેવાયેલું એક અનોખું કદમ છે. લક્ષ્ય પાછળના હેતુ રોબોકોન એલડીસીઆઈના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન અને પ્રેરણા આપવાનો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News. નમસ્કાર.